જમવાનું શું બનાવું?
છોલે ભટુરે બનાવો આજે.
બસ રોજ નવું જ ખાવું હોય છે. જીવનમાં ચટાકો જોઈએ છે અને ખાવામાં ચટાકો જોઈએ છે. ચોમાસું આવે ને એટલે તરત જ ગોટા દાલવડા ખાવાનું મન થાય છે. ખાઈ ખાઈ તો આ શરીર કેવું કર્યું છે, દડા જેવું.
પણ જીમ તો જઉં છું.
સવારે જીમમાં જવાનું અને રાતે માણેક ચોક જવાનું. અને આ પેટ સામે તો થોડું જુઓ.
અરે ભાઈ, તારે જે બનાવવું હોય બનાય, તારે શું બનાવવું છે?
મેં તો કેનની ખીચડી મૂકી દીધી.
તો શું લેવા પૂછું છું મારી માં? ગજબ જો હો ભાઈ.
નાખો. અને વાસણ લૂછે જાય ને એટલે બાદશાહ ઉપરથી કપડાં લઈ આવજો વરસાદ આવે એ પહેલા.
હા, જો તને થોડું ઘણું ચલાવતા આવડતું હોય ને તો જ મને લઈ જજે, બાકી ના લઈ જતી.
આવડે છે મને ચલાવતા, ખાલી મારા રસ્તા ઉપર જ ચલાવતા શીખવાનું છે.
ડાબી બાજુ કઈ બાજુ કહેવાય ને જમણી બાજુ કઈ બાજુ કહેવાય?
આ બાજુમાં ડાબી કહેવાય, આ બાજુમાં જમણી કહેવાય. હોશિયારી માર્યા વગર બેહી જાવ ને. તમને એક ના જ આવડે.
સારું હેડ ને ભાઈ, જવા દે ને. બે મગજ બગજ છે કે નહીં બુદ્ધિ વગરની? હમણાં બે જણના ચકા વેરાઈ જશે.
હવે બોલ્યા વગર બેહી રહો ને. ઘરમાં શીખવાડો તો આવું જ થાય, રસ્તા ઉપર શીખવાડવું પડે.
અરે કેમ આ રીતે ચલાવું છું?
અરે મારા હાથમાં નહીં રહેતું સ્ટેરિંગ.
અરે કેમ આ રીતે ચલાવું છું? બ્રેક માર,
અરે બ્રેક મરાતી નહીં, હું શું કરું?
બ્રેક માર, પડીશું બે જણા. એ બ્રેક માર, ગયા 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 ગયા. બે જજે, બે જા. આજ પછી છે ને મને એક્ટિવા શીખવાડે એવું કહેતી જ નહીં, મહેરબાની કરજે. મારા હાડકા ને બાળકા ભાગી જુએ એટલું દુઃખ છે.
તમને તો કઈ નહીં, મને તો હાથ પગ બધું દુખાય છે. મને હાર્ડવેરના ત્યાં લઈ જાઓ.
અરે હાર્ડવેર ના કહેવાય અને હાર્ડવેર કહેવાય. અને તને તો છે ને હાર્ડવેરની જ જરૂર છે. આમાંય બે સ્ક્રૂ ઢીલા છે તારામાં.
લમણા લીધા વગર બેહી રહો ને તમે. તમારા જોડે જિંદગીમાં એક્ટિવા ચલાવવાનું ના શીખું.
જો વળવાનું આવ્યું, હાથ બતાવજે. હા, રિયા ભાભીએ તો જોરદાર ફોટો મૂક્યો છે ને ભાઈ, બહુ જોરદાર લાગે છે.
કોણ જોરદાર લાગે છે?
તારી વાત છે, લગન પેલા કેટલી સરસ લાગતી હતી, મસ્ત લાગતી હતી તું પેલા.
તે લગન પહેલા તો તમે મને કેવું રાખતા હતા અને લગન પછી તો કામ જ કરાય કરાય કરો છો. કચરા પોતાન વાસણ જ કરાય કરાય કરો છો. મને તો એવું હતું કે તમે કેવું રાખશો.
કેવું રાખશો? આ બધા શું પૈણી પૈણી ઘેર મજા કરવા આવે છે? તને શું લાગ્યું રાજાના ઘેર પૈણી છું તું? બધી દાસીઓ સેવામાં હશે તારા. વાત કરે છે તે, કોમ તો કરવું જ પડે ને ભાઈ.
તમારા જોડે વાત કરવી જ બેકાર છે.
એ આઈ કંઈક નવું આવ્યું લાગે છે.
ગાડી ક્યાં છે આપણી?
ગાડી ભાઈબંધ લઈ ગયો છે.
ફરવા જાય તો આપણી ગાડી, મરણ હોય તો આપણી ગાડી, લગન હોય તો આપણી ગાડી, બધે જ આપણી ગાડી. ગાડી ખટારો બની ગઈ છે તમારી જેવી.
તો તારે શું કરવું છે ભાઈ?
ગાડીની ચાવી લાવો.
લે લે આ ગાડીની ચાવી.
ના પાડતા તો કોઈને આવડતું જ નહીં.
તો ભાઈ હવે તારે કરવાનું ભાઈ, ગાડીનો વહીવટ તું કર, મારે ચલાવીએ નહીં.
આજ પછી મને પૂછ્યા વગર કોઈને ગાડી નહીં આપવાની.
હા ઓકે. આ બૈરાથી તો ઉપરવાળો જ બચાવવા.
તો મમ્મી તો એમ કહેતા હતા કે તમે નાના હતા ત્યારે બહુ ધોળા હતા,
તે ધોળો જ હતો ને
તો અત્યારે કેમ કાળા મેસ થઈ ગયા છો?
ભાઈ, તમને ધોળા કરવામાં અમે કાળા થઈ ગયા.
એવું તો શું ખાડી લીધું, અમે ધોળા થઈ ગયા ને તમે કાળા રહી ગયા.
એટલે બૈરાની બુદ્ધિ ના હોય તો આટલા બધા સવાલ કેમ કરતા હશે આવા?
તમારા બુદ્ધિ નહીં હોય અને એટલી બધી બુદ્ધિ હતી તો ડોક્ટર ના બની જવાય?
અરે હું મારી વાત નહીં કરતો ભાઈ, હું બીજા બૈરાઓની વાત કરું છું, એમને બુદ્ધિ નહીં હોય.
કોણ કહે છે બૈરાન બુદ્ધિ ના હોય?
અરે તું કોઈ બીને પૂછી લે ભાઈ કે બૈરાની બુદ્ધિ પગની પાણીમાં હોય કે ના હોય.
તો તો તમારા મમ્મીને બુદ્ધિ પગની પાણીએ જ હશે.
હા, ફોન કરીને પૂછી લે અને પછી તારા મમ્મીને ફોન કરીને પૂછી લે.
જો તો એટલું બધું બોલતા આવડી ગયું છે ને.
તારા જોડેથી જ શીખ્યો છું ભાઈ. અરે ભાઈ નવરાત્રી આવે ને એની તૈયારી કરું છું.
સારું છે દિવાળીની તૈયારી નહીં કરતા, નહીં તો તમે તો ઘરમાં ફટાકડા ફોડો. અને આ ઉત્સાહ તો જુઓ તમારો, તમારો ઉત્સાહ બધો સમજણ પડે છે મને.
અલ્યા ભાઈ ઘરમાં તો ગાવા દે
ઘરમાં જ ગાજો, બહાર ગયા છે ને તો મજા નહીં આવે.
ભાઈ. આજે બોલીએ બોલીએ જો દસ દાડા બોલીએ ને નવરાત્રીમાં, એક તો વરસમાં આવા દસ દાડા, એમાં તમારા જેવા બૈરા લોહી પી જાય, મજા નહીં કરવા દેતા.
અરે તમારા જેવા લોકો નવરાત્રીમાં કઈ રીતે મજા કરે છે ને મને બધી ખબર છે. ચૂપચાપ જઈને બેસી જાઓ.
રક્ષા કરજે મારી માં.
જુઓ તમારા બેનપણીએ ફોટો મૂક્યો છે, કેવો છે?
ખરેખર મસ્ત લાગે છે. અરે તારા તારા લેવલે ના ભાઈ.
મને નહીં ખબર તમારા જીવ ક્યાં ભટકે છે. એ આવવાની હોય ને એટલે તૈયાર થઈને બેસે, એને ઘેર જવાનું હોય ને તોય તૈયાર થઈને બેસે.
અરે તું કે છે તૈયાર થઈને ફરો?
એ આવે ને એટલે હસી હસીને વાતો કરશે પાછા.
અલ્યા તો તારા જોડે ઝઘડા, એના જોડે ઝઘડું હું, અને એ આવે છે જીજુ જીજુ કરતી.
મને નહીં ખબર તમે કેવા છો લફડેબાજ. રિયા ભાભી.
सुबह नौ बजे।
प्यार की कश्ती में है, लहरों की मस्ती में है, पवन के शोर शोर में चले हम जोर जोर में, गगन से दूर।
એક્ઝેક્ટ સાડા આઠ વાગે.
स्वच्छ भारत का इरादा इरादा कर लिया हमने, देश से अपने ये वादा ये वादा कर लिया हमने।
स्वच्छ भारत का इरादा कर लिया हमने, देश से अपने ये वादा कर लिया हमने।